ખેડા જિલ્લામાં આવેલા રણછોડરાયજીના ડાકોરના મંદિરમાં વર્ષો જૂની પરંપરા તૂટી. ખેડા જિલ્લામાં આવેલ રણછોડરાયજીના ડાકોર મંદિરમાં વર્ષો જૂની પરંપરા તૂટી છે. ડાકોર મંદિરમાં ટેમ્પલ કમિટી દ્વારા મંગળા આરતીને લઈને મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ નિર્ણય મુજબ નીચ મંદિરમાં વારાદારીઓ નીચે ઊભા રહીને આરતી ઉતારશે. વર્ષોથી ડાકોર મંદિરમાં વારાદારીઓ દ્વારા કરાતી મંગળા આરતી સિંહાસન કે પાટિયા પાસે ઊભા રહી કરવામાં આવતી હતી, પરંતુ વારાદારીના ખેસ સળગવાની ઘટના બાદ ટેમ્પલ કમિટી દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. ડાકોર મંદિરની સ્થાપના થઈ ત્યારથી આજ સુધી વારાદારીઓ દ્વારા પાટિયા પાસે ઊભા રહીને જ મંગળા આરતી કરવામાં આવતી હતી, પરંતુ વારાદારીના ખેસ સળગવાની ઘટના બાદ ડાકોર ટેમ્પલ કમિટી દ્વારા ગત વર્ષ ડિસેમ્બર મહિનામાં યોજાયેલ એક બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં ટેમ્પલ કમિટીના મેનેજર દ્વારા મંગળા આરતી ઉપરાંત અન્ય મહત્વની બાબતો પર પણ ચર્ચા થઈ હતી. ટેમ્પલ કમિટીના મેનેજરે નવો ઠરાવ દાખલ કરીને આરતીની વર્ષો જૂની પરંપરા અટકાવી. બેઠકમાં સર્વાનુમતે નિર્ણય લેવાયો કે મંદિરમાં તમામ ભોગો સમયે થતી આરતી અને મંગળા આરતી સિંહાસન કે પાટિયા પાસે ઊભા રહીને નહીં, પરંતુ રણછોડરાયજીના સન્મુખ દૂર ઊભા રહીને કરવાની રહેશે. ડાકોર ટેમ્પલ કમિટી દ્વારા લેવાયેલ આ નિર્ણય આજે પહેલી માર્ચના રોજથી લાગુ કરાયો. ટેમ્પલ કમિટીના આરતી મુદ્દે લેવાયેલ નિર્ણયથી વારાદારી સેવકોમાં રોષ જોવા મળ્યો છે. ટેમ્પલ કમિટીને વારાદારીઓ દ્વારા હોબાળો મચાવવાનું અનુમાનને પગલે આજે પહેલી માર્ચના રોજ મંદિરની અંદર પહેલી વખત પોલીસ બંદોબસ્ત ખડકાયો છે. વારાદારીઓએ હાલ કમિટીના નિર્ણય મુજબ રણછોડરાયજીના સન્મુખ રહીને આરતી ઉતારી છે, પરંતુ રોષે ભરાયેલા વારાદારીઓનું કહેવું છે કે તેઓ ઠરાવને કાયદેસર પડકારી ઉગ્ર વિરોધ કરશે. નોંધનીય છે કે ગત વર્ષ નવેમ્બર મહિનામાં ડાકોર મંદિરમાં આરતી ઉતારતી વખતે તપોધન વારાદારીના ખેસને આગ લાગવાની ઘટના બની હતી અને આ ઘટના બાદ ટેમ્પલ કમિટીએ બેઠક કરી આરતીને લઈને મહત્વનો નિર્ણય કર્યો છે, પરંતુ કમિટીના નિર્ણય સામે વારાદારી સેવકો આવતીકાલે ધરપકડ વહોરવા પણ તૈયાર છે અને ઠરાવનો સજ્જડ વિરોધ કરશે.
ત્યારથી કે અત્યાર સુધી હું જોતો આવ્યો છું, સિંહાસન ઉપરથી જ આરતી ઉતારવામાં આવેલી છે. એ અમારી વંશ પરંપરાગત જ્યારથી પણ સ્થાપિત થયું છે મંદિર, લક્ષ્મીજીથી અહીંયા ગાડી આવ્યા છે, ત્યારથી અમે શ્રીગોળ ભાઈઓ અને ખેડાવાર ભાઈઓ બધા જ ઉપરથી જ આરતી ઉતારીએ છીએ. એ આજે પરંપરાનો ભંગ થયો છે.
અશોકભાઈ, તમે જ કહી રહ્યા છો પરંપરાનો ભંગ થયો છે, તો તમે વિરોધ કેમ ના?
વિરોધ અમે કર્યો, પણ વિરોધનો અમને કોઈ ચાન્સ જ નથી આપ્યો. અત્યારે કાયદો અને વ્યવસ્થા અમારે સાચવવી પડે, અમારે પણ સાચવવી પડે, માન મર્યાદા અમારે પણ સાચવવું પડે.
કે આ રીતે અમે વર્ષોથી પરંપરાગત રીતે અમારી સ્થાપિત રીત રિવાજો, કે જે અમારી સ્કીમમાં લખેલું છે, સ્થાપિત રીત રિવાજો પ્રમાણે અમારે સેવા પૂજા કરવાની હોય છે.
ગઈકાલ સાંજ સુધીની આરતીમાં અમે રાબેતા મુજબ આરતી કરી છે. અમને ગઈકાલે કમિટી દ્વારા એક કાગળ આપીને જાણ કરવામાં આવી કે આવતીકાલથી તમારે આરતી નીચેથી ઉતારવાની છે. આજે સવારે મંગળાના સમયે મેં આ ઠરાવનો વિરોધ કર્યો છે. અમે ઓલરેડી એનો લખાણ પણ આપી દીધું છે કમિટીને.